સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત ડુંગરી ખાતે આરોગ્ય કેમ્પ યોજાયો. ઝાલોદ તાલુકાના ડુંગરી ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે આજે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત કરાયું આરોગ્ય કેમ્પનું આયોજન. આ કેમ્પનું ઉદ્ઘાટન ગામના સરપંચ રેખાબેન અલ્પેશભાઈ હઠીલા તથા પ્રાઇવેટ ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર યશ અગ્રવાલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ આરોગ્ય કેમ્પમાં કુલ એકસો ચોતેર લાભાર્થીઓએ વિવિધ આરોગ્ય સેવાઓનો લાભ લીધો હતો. મહિલાઓના આરોગ્ય પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરતું આ કેમ્પ અત્યંત ઉપયોગી અને સફળ સાબિત થયું. કેમ્પમાં એનસીડી સ્ક્રીનિંગ કરાયું, જેમાં ત્રીસ વર્ષથી વધુ ઉંમરના તમામ લાભાર્થીઓનું ડીએમ અને એચટીએન માટે સ્ક્રીનિંગ કરવામાં આવ્યું. ક્ષય રોગ અને કુષ્ઠરોગ અંગે જાગૃતિ આપવામાં આવી. ટીબી અને લેપ્રોસી વિશે વિસ્તૃત માહિતી અને લક્ષણોની ઓળખ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. એએનસી તપાસ અને આયુષ્માન કાર્ડ વિતરણ કરાયું. કુલ ત્રીસ ગર્ભવતી મહિલાઓની તબીબી તપાસ કરવામાં આવી અને તેમને આયુષ્માન કાર્ડ આપવામાં આવ્યા. સ્તનપાન અંગે માર્ગદર્શન આપ્યું, જેમાં ધાત્રી માતાઓને સચોટ અને સુખદ રીતે સ્તનપાન કરાવવાની પદ્ધતિઓ સમજાવવામાં આવી. આયુષ્માન કાર્ડની કામગીરી, જેવી કે નવો રજિસ્ટ્રેશન અને આયુષ્માન કાર્ડનું વિતરણ પણ કેમ્પમાં હાથ ધરવામાં આવ્યું. આ કેમ્પ દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં મહિલાઓના આરોગ્ય અને કુટુંબ સુખાકારી માટે ઉત્તમ પહેલ કરવામાં આવી છે. કાર્યક્રમનો લાભ લઈ લોક સમાજમાં આરોગ્ય જાગૃતિનો સંદેશ પ્રસરી રહ્યો છે. આ કેમ્પનું સફળ આયોજન ડોક્ટર પ્રીતિ નીનામા, મેડિકલ ઓફિસર દ્વારા કરવામાં આવ્યું, જેમાં પીએચસી ડુંગરીનો આરોગ્ય સ્ટાફ અને અન્ય સહાયક ટીમ અને લાભાર્થીઓનો સાથ સહકાર રહ્યો હતો.